Patan નગરપાલિકાએ શહેરના મેન બજાર અને બગવાડા દરવાજા વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા નિવારવા દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરી છે. કાર્યવાહી દરમિયાન ટ્રાફિકને અડચણરૂપ લારીઓ અને વજન કાંટા જપ્ત કરી દંડ વસૂલવામાં આવ્યો. લાંબા સમયથી patan શહેરના વ્યસ્ત મેન દરવાજા અને બગવાડા દરવાજા વિસ્તારમાં લારીઓના દબાણને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. નગરપાલિકાએ અગાઉ લારી ચાલકોને પોતાની લારીઓ નિર્ધારિત પાટાની અંદર રાખી રસ્તો ખુલ્લો રાખવા સૂચના આપી હતી. સરકારી નોકરીમાં ફરજ બજાવતી ત્રીસ વર્ષીય નર્સના સામાજિક રીતે ખાનગી ડોક્ટર સાથે લગ્ન થયા. લગ્નને માત્ર બે મહિનામાં જ વચ્ચે બંને વચ્ચે મનમેળ ન થતાં ઘરકંકાસે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. શરૂઆતમાં મતભેદ તરીકે દેખાતો વિવાદ બાદમાં માનસિક, આર્થિક અને શારીરિક ત્રાસમાં પરિવર્તિત થયો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. મહેસાણા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીમાં માનવતાને લાંછન લગાવતી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. બહુચરાજી રેલવે સ્ટેશન નજીક આવેલા પ્રહલાદ કોમ્પ્લેક્સ પાસેથી એક નવજાત મૃત શિશુ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મળી છે. માહિતી પ્રમાણે કોઈ અજાણી સ્ત્રી દ્વારા પોતાનો પાપ અથવા જન્મ છુપાવવાના ઈરાદે આ તાજા જન્મેલા શિશુને ત્યજી દેવામાં આવ્યું છે. સ્થાનિકોએ મૃત હાલતમાં પડેલા શિશુને જોતા તુરંત પોલીસને જાણ કરી. આ મામલે બહુચરાજી પોલીસ મથકે અજાણી મહિલા વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ઊંઝા તાલુકાના અરણીપુરાથી ઐઠોર જતા રોડ પર એક વૃદ્ધ દંપતી સાથે પાંચ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાની ઠગાઈ થઈ છે. અજાણ્યા ઈસમોએ દંપતીને લલચાવી સોનાના દાગીના, રોકડ પડાવી લીધી છે. આ અંગે ઉનાવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. માહિતી મુજબ સિદ્ધપુર તાલુકાના આંકવી ગામના વતની અને હાલ ગાંધીનગર સેક્ટર ત્રણમાં રહેતા અમૃતલાલ માધવલાલ પટેલ ગાંધીનગરમાં શિવશક્તિ એલ્યુમિનિયમ ગ્લાસની દુકાન ધરાવે છે. તેઓ પોતાની પત્ની હંસાબેન સાથે એક્ટિવા પર ઊંઝાથી શ્રી ઉમિયાધામ માતાજીના દર્શન કરવા જઈ રહ્યા હતા. મહેસાણા જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીએ કડી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક નિરીક્ષણ કર્યું. નિરીક્ષણના ભાગરૂપે તેમણે લોક દરબાર યોજ્યો, જેમાં નગરજનોએ ટ્રાફિક, ચોરી, રોમિયોગીરી જેવી સમસ્યાઓ અંગે રજૂઆતો કરી. જિલ્લા પોલીસ વડા દ્વારા સમગ્ર મહેસાણા જિલ્લામાં વાર્ષિક નિરીક્ષણ ચાલી રહ્યું છે. થોડા દિવસો પહેલા ગાંધીનગર રેન્જ આઈજી દ્વારા મહેસાણા હેડક્વાર્ટર ખાતે જિલ્લાનું વાર્ષિક નિરીક્ષણ કરાયું હતું. ઊંઝા ગજ બજાર જીરાની દૈનિક આઠ હજાર બોરીની આવક થઈ છે. સુપર જીરાના ભાવ મણે ચાર હજાર એકસો પચાસથી લઈ ચાર હજાર બસો સુધી જોવા મળ્યા, જ્યારે બેસ્ટ જીરાના ભાવ રૂપિયા ચાર હજારથી ચાર હજાર એકસો પચાસ, મીડિયમ જીરાના ભાવ ત્રણ હજાર નવસોથી ચાર હજાર અને એવરેજ જીરાના ભાવ ત્રણ હજાર આઠસો સાઠથી ત્રણ હજાર નવસો સુધી રહ્યા. નવી વરિયાળી પંદર બોરીની આવક સાથે મણના પચીસોથી ચાર હજાર પાંચસો જોવા મળ્યા, તો જૂની વરિયાળીના પચીસો બોરીની આવક થઈ, જેમાં પ્રીમિયમ ગ્રીન વરિયાળીના ભાવો ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, સુપર ગ્રીનના બે હજાર પાંચસોથી ચાર હજાર, બેસ્ટ ગ્રીનના બે હજારથી બે હજાર પાંચસો, મીડિયમ ગ્રીનના ચૌદસોથી બે હજાર અને એવરેજ વરિયાળીના ભાવ તેરસોથી ચૌદસો સુધી રહ્યા હતા. વિસનગરમાં પાર્કિંગની નજીવી બાબતે થયેલી જૂની અદાવતમાં એક વેપારી અને તેના પુત્ર પર લાકડાના ધોકા અને હોકી સ્ટીક વડે હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં પિતા પુત્રને ઈજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા પોલીસની કામગીરી અને ખુલ્લેઆમ દારૂ વેચાણ મુદ્દે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ભોલાવ સર્કિટ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું કે દારૂબંધી હોવા છતાં ગેરકાયદેસર ધંધા સામે કડક કાર્યવાહી થતી નથી. પિયુષ પટેલે આરોપ લગાવ્યો છે કે કેટલાક પોલીસ અધિકારીઓ રાજકીય દબાણ હેઠળ કામ કરી રહ્યા છે. આના કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ આવતો નથી, કાયદાનું પાલન યોગ્ય રીતે થતું નથી. પાંથાવાડા નજીક ગેરકાયદેસર રીતે પાડાઓનું પરિવહન કરતું એક બોલેરો પિકઅપ ઝડપાયું. શુક્રવારે રાત્રે ગૌરક્ષકોએ બાતમીના આધારે કાર્યવાહી કરી વાહનમાંથી આઠ પાડાઓને મુક્ત કરાવ્યા અને તેને પાંથાવાડા પોલીસને સોંપ્યા. માહિતી મુજબ પિકઅપ ડાલામાં આઠ પાડાઓને કોઈપણ પ્રકારના ઘાસચારા, પાણી વગર અત્યંત ક્રૂરતાપૂર્વક એકબીજા ઉપર ભરીને લઈ જવામાં આવી રહ્યા હતા. આ વાહન જાતથી કાચા નેલીએ માર્ગ પરથી પાંસવાડા થઈ રાજસ્થાન રેવદર તરફ જઈ રહ્યું હતું.